જ્યારે પણ કોઈ બીમાર પડે કે કોઈકને કંઈક શારીરિક તકલીફ થાય તો આપણે સૌ ડોક્ટર પાસે જતા હોઈએ છીએ. ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. જીવન મરણ વચ્ચે ઝઝૂમતા દર્દીને ડોક્ટર નવું જીવન આપતા હોય છે. ડોક્ટરની કામગીરીને બિરદાવવાનો દિવસ એટલે પહેલી જુલાઈ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ મનાવવામાં આવે છે. ત્યારે આજે પહેલી જુલાઈના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે મનાવવામાં આવે છે. તો સમગ્ર ભારતમાં પહેલી જુલાઈના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસની ઉજવણી કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળના બીજો મુખ્યમંત્રી ડોક્ટર બિધાનચંદ્ર રોયની યાદમાં તેમના જન્મદિન નિમિત્તે પહેલી જુલાઈના રોજ ડોક્ટર દિવસ મનાવવામાં આવે છે. ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ ઓગણીસો એકાણુંથી ડોક્ટર દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. એક વ્યક્તિ ડોક્ટર બનવા માટે પોતાની જિંદગીના ત્રીસથી બત્રીસ વર્ષ પરિવારથી દૂર રહી અભ્યાસ કરે છે, ત્યારે સમાજને એક ડોક્ટર મળે છે. ત્યારે ડોક્ટર દિન નિમિત્તે આજે surat નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના સન્માન કરવામાં આવ્યું હતું. તો ડોક્ટરો બાબતે ખાસ તેઓને સન્માનિત કરી તેઓને શાલ ઓઢાડી ડોક્ટર દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. તો આપણે સૌ પણ જે પ્રકારે જાણીએ છીએ કે દર્દીની સેવા માટે દિવસ રાત ડોક્ટર હાજર હોતા હોય છે. ત્યારે આજે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ નિમિત્તે આવો જાણીએ એક ડોક્ટર કેવી રીતે ડોક્ટર બને છે અને કેવી રીતે પોતાના કારકિર્દીમાં કેવા સંજોગોનો સામનો કરે છે.
જી સાહેબ, આપનો પરિચય? આજે ડોક્ટર દિવસ છે, ખાસ કરીને ડોક્ટરોને કેવું જર્ની હોય છે એના વિશે.
નમસ્કાર મિત્રો, હું છું doctor Nilesh Kachhadiya, M C H plastic surgeon. આજનો દિવસ જ્યારે ડોક્ટર દિવસ તરીકે સમગ્ર વિશ્વ અને ગુજરાત અને આપણો દેશ ઉજવી રહ્યો હોય, આ દિવસનું મહત્વ જ્યારે અમને ડોક્ટર્સ તરીકે આજે સવારમાં ઉઠીને જોઈએ મેસેજીસની અંદર કે હેપી ડોક્ટર્સ ડે, જ્યારે આપણા સગા સંબંધીઓ, આપણા જ કલીગ્સ મિત્રો અને એવા દરેક દર્દીઓ કે જેને આપણે ક્યારે ને ક્યારે સારવાર કરી હોય, એના મેસેજીસ જોઈને જે આનંદ થતો હોય છે, હું માનું છું કે આજના દિવસે દરેક ડોક્ટર એ આનંદ અનુભવી રહ્યા છે. પણ એક ડોક્ટર તરીકે હું આ એક ડોક્ટરની જર્ની કેવી હોય છે, જો એની માહિતી એની વિશે તમારી સાથે વાત કરવા માંગુ છું કે મિત્રો, ડોક્ટર એ કોઈ એક વ્યક્તિ નથી, ડોક્ટર એક એવું પાત્ર છે કે જે લાગણીશીલ છે, જે સહનશીલ છે, જે જેનામાં દયાળુતા છે, જે બીજાની પીડાને સમજી શકે છે. અને આપણે બીજાની પીડા ત્યારે જ સમજી શકીએ જ્યારે આપણે પોતે એ પીડાને અનુભવી શકીએ. આ પીડાને અનુભવવા માટે એક વ્યક્તિ જીવનના ત્રીસ વર્ષ પોતાના પરિવારથી અથવા તો પોતાને ગમતી વસ્તુઓથી જ્યારે દૂર રહે છે, એ પોતે પીડા અનુભવે છે દર્દીઓની, ત્યારે ડોક્ટર બને છે. બાર ધોરણ સુધીનો અભ્યાસ કરવો અને એના પછીના બાર કે ચૌદ વર્ષનો બીજો ડોક્ટર ડોક્ટરનો જ્યારે અભ્યાસ કરે છે ત્યારે સમાજને એક ડોક્ટરનું પાત્ર મળે છે. એટલે આ પાત્ર એક જેમ આપણા સમાજની અંદર સૈનિકો છે, જેમ સારા ડોક્ટરો છે, જેમ સારા જજીસ છે, એમ ડોક્ટર પણ એક સમાજનું એવું કેરેક્ટર છે, એવું પાત્ર છે જેની જવાબદારીઓ ડોક્ટર સારી રીતે સમજે છે, પોતે સમજે છે અને સમાજને ઉપયોગી બનવાનો હંમેશા સતત પ્રયત્નશીલ રહે છે.
ક્યારેક એવી ડોક્ટરની એવી કન્ડિશન પણ આવી જાય છે જ્યારે પેશન્ટની હાલત ક્રિટિકલ હોય ત્યારે એના રિલેટિવને કેવી રીતે સ્ટેબલ કરવાનું, કેવી રીતે એ ક્રિટિકલ કન્ડિશનને સ્ટેબલ?
જેમ કે ઘણીવાર એવું થતું હોય છે કે ખૂબ જ નાની ઉંમરના કોઈ બાળકો હોય અથવા તો યંગ પેશન્ટ્સ આવી જાય અને એક્સિડન્ટના કેસ હોય ને અચાનક જ્યારે પરિવાર ઉપર એટલું દુઃખ આવ્યું હોય ત્યારે ખરેખર સામાન્ય રીતે એવું કહી દઈને અમે છૂટા નથી થતા કે તમારા દર્દીની હાલત આવી છે, પણ ખરેખર એમના એક પરિવારના સભ્ય તરીકે જેમ સાથે હોઈને પીડા અનુભવતા હોઈએ એની પીડા અમે ખુદ પણ અનુભવતા હોઈએ છીએ. એટલે ડૉક્ટર્સ હોવું એ પોતાના માટે ખૂબ સ્ટ્રેસ ભર્યું કામ હોય છે, કારણ કે દર્દી એ એક દર્દીની પીડા હોય છે, પણ એક ડૉક્ટર જ્યારે રાઉન્ડ લે છે ત્યારે એને દસ કે વીસ કે જેટલા વોર્ડની અંદર દાખલ દર્દી હોય છે એ ક્યાંક ને ક્યાંક મેન્ટલી એ દરેક દર્દીની પીડા પણ સાથે લઈને જાય છે અને જ્યારે માથે એ પીડા લે છે ત્યારે જ એનું નિરાકરણ કરી શકે છે.
આજે ડોક્ટર દિવસ છે તો ડોક્ટરોને શું શું મેસેજ આપો?
ડૉક્ટરોને હું મારા તમામ કલીગ્સ, મિત્રો, મારા સિનિયરો અને જુનિયર્સ ડૉક્ટરોને હું એક શુભેચ્છા પાઠવવા માંગુ છું કે આપણે જે કોરોના કાળ દરમિયાન જે સમાજે આપણું સરાહનીય કાર્ય જોયું છે અને જેને સમગ્ર વિશ્વએ વધાવ્યું છે, એ આપણી ડૉક્ટરોની ડ્યુટી જે છે સમાજ પ્રત્યે એ આપણે જે નિભાવી રહ્યા છીએ, નિભાવ્યા નિભાવી ચૂક્યા છીએ અને ભવિષ્યમાં પણ આમ જ આપણે નિભાવતા રહીએ.
ડોક્ટરની લઈને સમાજની ક્યારેક ક્યારેક લોકો જે ડોક્ટરની વિરુદ્ધ પણ ક્યારેક એવા સંજોગો ઊભા થાય છે ત્યારે સમાજનું
સામાન્ય રીતે જ્યારે જ્યારે આવા બધા પ્રસંગો અને ઘટનાઓ બને છે તેમાં મોટા ભાગે સમાજમાંથી જે અમુક જે કેરેક્ટર્સ એવા હોય છે જેની અસંવેદનશીલતા હોય છે. ઘણીવાર કોઈ ડૉક્ટર્સની ભૂલ ના હોય અથવા તો કોઈ બીજા કારણોસર કોઈ ઘટના બને તો પણ અસંવેદનશીલતા રાખીને સમજ્યા વગર એવા ઘટનાઓ બને છે કે ડૉક્ટર ઉપર હુમલાઓ કરવામાં આવતા હોય. પણ કોઈ પણ ડૉક્ટર એ ભગવાન નથી, એ માત્ર નિયતિ બને છે અને પોતાની આવડતથી એ દર્દીનો જીવ બચાવવાનો પ્રયત્ન કરે છે. કોઈ પણ ડૉક્ટર ક્યારેય એવું નહીં ઈચ્છે કે પોતાના હાથે કોઈ દર્દીનું અહિત થાય, પણ જેમ કોઈ આપણી ડેસ્ટિની હોય છે એને બદલી શકાતી નથી, એમાં અમુક વસ્તુઓ ડૉક્ટર્સના હાથમાં પણ નથી હોતી. ડૉક્ટર્સ તમામ પૂરતા પ્રયત્નો કરે છે દરેક વ્યક્તિને બચાવવાના, દરેકની પીડા દૂર કરવાના, પણ દરેક વખતે એ શક્ય નથી પણ બનતું. તો સમાજે એ સમજવું જોઈએ કે એમણે પૂરા પ્રયત્નો કર્યા અને દિલથી પ્રયત્નો કર્યા છતાં બચાવી ના શક્યા, ત્યારે એની જે મહેનત છે એને સરાહનીય કરવી જોઈએ, ના કે એના ઉપર નિંદા કરવી જોઈએ.
આજે ડોક્ટર દિવસ છે.
આજે નેશનલ ડોક્ટર્સ ડે છે. સમગ્ર દેશના ડોક્ટરોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નર્સિંગ એસોસિએશન દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે તબીબોનું પ્રતિક રૂપે સન્માન કરવામાં આવ્યું. કોવિડ હોય કે કોઈ પણ મહામારી હોય ત્યારે આ ડોક્ટરો પોતાના જીવના જોખમે દર્દીને જે બચાવવાનો હોય છે એ બચાવે છે. એના પરિવારને ઘરે એકલા મૂકીને અનેક લોકોના જીવ બચાવનાર આ ભગવાનને હું વંદન કરું છું. સમગ્ર દેશના તબીબોને હું ખૂબ ખૂબ સરાહનીય એમની કામગીરી છે અને ભારત એ મેડિકલ હબ બનવા જઈ રહ્યું છે સમગ્ર વિશ્વમાં, ત્યારે આદરણીય વડાપ્રધાન સાહેબને પણ વંદન કરું છું કે આ દેશના તબીબો એ તંદુરસ્ત ભારતનું નિર્માણ કરી રહ્યા છે. ફરીથી નેશનલ ડોક્ટર ડે નિમિત્તે હું તબીબોને વંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.